ડિંડોલી વિસ્તારમાં રહેતી 4.5 વર્ષની બાળકી સાથે કલરકામ કરનારા રંગાડાએ આ યુવકે બિસ્કીટની લાલચ આપીને તેની સાથે બળાત્કાર ગુજાર્યો હતો. આરોપીને બાળકીના પિતા મારવાના હતા, પરંતુ બાળકીના કાકાએ પોલીસ ફરિયાદ કરવાનું કહેતા ગુનો નોંધવામાં આવ્યો છે અને પોલીસે નરાધમ રંગાડાની ધરપકડ કરી છે. ડિંડોલી પોલીસ સ્ટેશનમાંથી મળતી માહિતી અનુસાર ડિંડોલીની એક સોસાયટીમાં શ્રમજીવી પરિવાર સાથે રહે છે. પરિવારમાં પત્ની ઉપરાંત બે દીકરીઓ અને માતા છે. મોટી દીકરી 4.5 વર્ષની છે. આ પરિવાર જે સોસાયટીમાં રહે છે ત્યાં એક મકાનમાં કલર કામ ચાલે છે. બુધવારે સવારે બાળા ઘર પાસે રમતી હતી ત્યારે કલરકામ કરનારે બાળાને બિસ્કિટ ખવડાવવાની લાલચ આપીને રૂમમાં લઈ જવા પામ્યો હતો. તેની પર તેને પાશવી બળાત્કાર ગુજાર્યો હતો. બાળાને દુખાવો થતાં તે રડવા લાગી હતી, તેથી આરોપીએ તેનીને છોડી મૂકી હતી. બાળાએ ઘરે આવીને દાદીને આ બાબતની સઘળી વાત કરી હતી. ત્યારબાદ રાત્રે બાળાના પિતા કામ પરથી પરત ફર્યો ત્યારે બાળાએ તેના પિતાને કહ્યું કે કલરકામ કરનાર અંકલે બિસ્કિટ આપવાનું કહીને બાથરૂમમાં લઈ જઈ તેની સાથે ગંદુ ગંદુ કરવા લાગ્યો હતો. ગુરુવારે સવારે કલરકામ કરનાર આરોપી ગોલુ રામ મિલન શ્રીકુમાર યાદવ આવતા તેને જોઈને બાળાના પિતા ઉશ્કેરાયા હતા અને તેને મારવા માટે નીકળ્યા હતા, પરંતુ બાળાના પિતાને ભાઈએ તેને રોકીને ફરિયાદ કરવાનું કહેતા બાળાના પિતાએ નરાધમ ગોલુ વિરુદ્ધ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધમની ઝડપી પાડ્યો છે.
ગઈકાલે 25 ઓગસ્ટના રોજ ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહાદેવનગર સોસાયટીમાં એક નાની 5 વર્ષની બાળકી ઉપર બળાત્કારનો ગુનો બનેલ છે. જે ગુનાની હકીકતમાં આ વિસ્તારની જે બાળકી છે 5 વર્ષની, એ રમતી હતી ફળિયામાં, ત્યારે તેની સામેના ઘરમાં કલરકામની મજૂરી કરતો એક મજૂર આરોપી ગોલુ રામમિલન શ્રીકુમાર યાદવ, જે 22 વર્ષની ઉંમરનો છે, એ ત્યાં એને બિસ્કિટ ખવડાવવાની લાલચ આપી અને ઘરમાં લઈ ગયેલ અને ઘરમાં લઈ જઈને બાથરૂમમાં લઈ જઈ તેના ઉપર બળાત્કાર કરવાની કોશિશ કરેલ અને એણે એના સાથે ગંદુ કામ કરેલ. જે પછી બાળકી રડતી રડતી બહાર આવી ગયેલ અને ઘરે આવીને પોતાની માતાને આ વાત કરેલ હતી. ત્યાર પછી એની માતાએ પેલા આરોપી રામુને થોડો ધમકી આપેલ અને એને ઠપકો પણ આપેલ હતો, પરંતુ ત્યાર પછી સમજાવટથી વાત પૂરી થઈ ગયેલ અને બાળકી રડતી રડતી પછી રાતના એના પિતાજી ઘરે આવતા એમને પણ વાત કરેલી. એટલે એ લોકોએ રાતના બાળકીનું અને પોતાની બદનામી ન થાય એવા ડરથી એ રાતના ઘરે બેસી રહેલા અને બીજે દિવસે આજે સવારમાં ડિંડોલી પોલીસ સ્ટેશનને જાણ કરતા આ બનાવમાં બળાત્કાર તેમજ પોક્સોની કલમ 4, 5 અને 6 મુજબ ગુનો નોંધવામાં આવેલ છે. આરોપીને હસ્તગત કરી આરોપીના મેડિકલ તપાસણી તેમજ બાળકીની મેડિકલ તપાસણીની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને આગળની તપાસ કાર્યવાહી ચાલુ છે.
વધુમાં બુધવારે માસૂમ રૂમમાંથી રડતા રડતા બહાર આવી ત્યાં તેની દાદીએ પૂછતા કલરકામ કરતા અંકલે તેની સાથે ગંદુ કામ કર્યું હોવાનું જણાવ્યું હતું. દાદીએ ગોલુને પૂછતા તેણે કહ્યું કે બિસ્કિટ આપી હતી, મારાથી ભૂલ થઈ ગઈ છે, હવે આવું નહીં થાય. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.